અરવલ્લીની ટેકરીઓની નીચે લીલાછમ ખેતરોની વચ્ચે એક નાનકડું ગામ હતું. ત્યાંની સ્વચ્છ નદી અને ઠંડા પવનના ગીતો સાંભળીને ફારૂક અને આયશાએ તેમનું નવું જીવન શરૂ કર્યું. ફારૂક એક ઊંચા અને મજબૂત વ્યક્તિ હતા. તેઓ લાકડાના વેપારી હતા. જંગલોમાં ફરીને સારા લાકડા શોધી કાઢતા અને વેચતા હતા. કામમાં વ્યસ્ત હોવા છતાં તેમના માટે તેમનો પરિવાર જ બધું હતું. આયશા એક મધુર સ્મિત અને પ્રેમથી ભરેલી મહિલા હતી. ફારૂક સાથે તેમનો દરેક દિવસ એક તહેવાર જેવો હતો. પરંતુ તેમની ખુશી અધૂરી હતી. ઘણા વર્ષો વીતી ગયા છતાં તેમને સંતાનસુખ મળ્યું ન હતું. આયશાની આંખો અવારનવાર ભીની થઈ જતી હતી. ફારૂક તેમને દિલાસો આપતા, "આપણા ઘરે બાળકો જરૂર આવશે, આયશા. અલ્લાહ આપણા માટે હંમેશા સારું જ કરશે," તેઓ કહેતા હતા. આ રાહ જોવાથી તેઓ એકબીજાની વધુ નજીક આવ્યા. પ્રાર્થનાઓ અને ઇલાજ પછી તે સૌભાગ્ય તેમની પાસે આવ્યું. આયશા ગર્ભવતી થઈ. તેમની ખુશીની કોઈ સીમા ન હતી. ડોક્ટરે કહ્યું કે આયશાને ત્રણ બાળકો થશે. આ સમાચાર સાંભળીને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. એક જ પ્રસૂતિમાં ત્રણ પુત્રો! ફારૂક ખુશીથી ઝૂમી ઉઠ્યા. આયશાના દિલમાં પ્રેમનો એક સમુદ્ર ઉમટી પડ્યો. તેમણે પહેલાથી જ ત્રણ નામ વિચારી રાખ્યા હતા: આદર્શ, અમિત, અકીલ. તે દિવસ આવી ગયો. આયશા પીડામાં પણ હસી રહી હતી. ફારૂકે તેમનો હાથ મજબૂતીથી પકડ્યો. હોસ્પિટલમાંથી તેઓ ત્રણ બાળકો સાથે ઘરે પાછા ફર્યા. તે નાનું ઘર હવે એક સ્વર્ગ બની ગયું હતું. આદર્શનું નાનકડું હાસ્ય, અમિતની માસૂમ નજરો, અકીલનું ધીમું રડવું. આ બધું તેમના જીવનનું મધુર સંગીત હતું. ફારૂકે તેમના કામની વ્યસ્તતા ઓછી કરી દીધી. તેઓ મોટાભાગનો સમય બાળકો સાથે ઘરમાં વિતાવવા લાગ્યા. તેઓ બાળકો માટે રમકડાં બનાવતા હતા. તેમની તોતડી વાતો સાંભળીને હસતા હતા. આયશા માટે તેઓ જ તેમની દુનિયા હતા. તેમને ખવડાવીને, સુવડાવીને, નવડાવીને તે પોતાને ભૂલી જતી હતી. સાંજે ફારૂક પોતાના બાળકોને ખભા પર બેસાડીને આંગણામાં રમવા લઈ જતા હતા. આયશા તેમને રસોડામાંથી જોતી અને હસતી હતી. તે સ્મિતમાં તેમના સપના અને ઈચ્છાઓ પૂરી રીતે ભરાઈ ગયા હતા. તેમના ગામના તમામ લોકો માટે આ ત્રણ બાળકો એક ચમત્કાર હતા. લોકો કહેતા હતા કે આ અલ્લાહની દુઆ છે. રાત્રે ફારૂક તેમને પારણામાં સુવડાવીને લોરી ગાઈને સુવડાવતા હતા. તે નાના ઘરના દરેક ખૂણામાં તેમનું હાસ્ય અને રમતો ગુંજતા હતા. ફારૂકે પોતાના બાળકોને પ્રેમથી જોયા અને આયશાના કપાળ પર એક ચુંબન કર્યું. "આપણે કેટલા નસીબદાર છીએ, આયશા," તેમણે કહ્યું. આયશા હસી. તેની આંખો ભરાઈ આવી. આ ખુશીના આંસુ હતા. તેણે પોતાના બાળકોને છાતી સરસા ચાંપ્યા. તેણે અનુભવ્યું કે તેમની દુનિયા કેટલી મોટી છે. તેને ખાતરી હતી કે આ પ્રેમની દુનિયા હંમેશા આવી જ રહેશે.
રાત્રિ શાંતિમાં એક જોરદાર વરસાદ શરૂ થયો. અરવલ્લીની ટેકરીઓ પરથી આવેલી ઠંડી હવા ઘરની બારીઓમાંથી અંદર આવી રહી હતી. ફારૂક અને આયશા બેડરૂમમાં ધાબળો ઓઢીને બેઠા હતા. બાજુના રૂમમાં તેમના ત્રણેય બાળકો સપનાની દુનિયામાં હતા. આદર્શની ધીમી નસકોરી, અમિતનો શાંત શ્વાસ, અકીલના નાના નાના પગના પારણાની લાકડી સાથે અથડાવાનો ધીમો અવાજ. આ બધા અવાજો તેમના માટે એક લોરી જેવા હતા. અચાનક તે શાંતિને તોડીને એક બિલાડીના ભયાનક રડવાનો અવાજ સંભળાયો. એક ચીસની જેમ તે ઘરના વાતાવરણમાં ગુંજી ઉઠ્યો. આયશા ચોંકીને ઉઠી. તે ડરથી ફારૂકનો ચહેરો જોવા લાગી. તેઓ ઊંઘી રહ્યા હતા. તે બિલાડીનો અવાજ બાળકોના રૂમમાંથી આવી રહ્યો હતો તેવું તેમને લાગ્યું. દિલ એક ભયાનક ડરમાં સમાઈ ગયું. તેણે ફારૂકને જગાડવાની કોશિશ ન કરી અને ધીમેથી ઉઠી. દરવાજો ખોલીને તે ધીમે ધીમે બાળકોના રૂમ તરફ આગળ વધી. વરસાદની ઠંડી અને ડરનું કંપન તેના શરીરમાં ફેલાઈ ગયું. દરવાજો ખોલતા જે દૃશ્ય તેણે જોયું તેનાથી તે ત્યાં જ રોકાઈ ગઈ. રૂમની ઝાંખી રોશની માત્રણે પારણા ખાલી હતા. એક પળ માટે તેને લાગ્યું કે તે સપનું જોઈ રહી છે. તેણે પોતાની આંખો જોરથી બંધ કરીને ખોલી, પરંતુ દૃશ્યમાં કોઈ ફેરફાર થયો ન હતો. પારણા ખાલી હતા. મારા બાળકો ક્યાં છે? આ ઠંડીમાં તેઓ ક્યાં ગયા? તેના અંદર એક અંગારાની જેમ દર્દ ભરાઈ ગયો. તે પારણા પાસે ઘૂંટણીએ બેસી ગઈ. આદર્શના પારણા પાસે તેના નાના બૂટ દેખાઈ રહ્યા હતા. આ દૃશ્ય તેના માટે અસહ્ય હતું. તેના ગળામાંથી એક ભયાનક ચીસ નીકળી. આ એક તૂટેલા હૃદયવાળી માતાનો દર્દ હતો. ફારૂક, મારા બાળકો નથી મળી રહ્યા. તે ચીસ પાડી. તે ચીસ સાંભળીને ફારૂક ચોંકીને ઉઠ્યા. તેમના છાતી પર એક બોજ આવી પડ્યો હોય તેવું તેમને લાગ્યું. તેઓ તરત જ બાળકોના રૂમ તરફ ભાગ્યા. રૂમમાં આયશા પારણાને જોઈને રડી રહી હતી. ફારૂકે બાળકોના પારણા જોયા. ખાલી પારણા. તેમને ખુદ પર વિશ્વાસ થઈ રહ્યો ન હતો. ફારૂકે ઝડપથી આખા રૂમમાં શોધ્યું, પલંગની નીચે અને ટેબલની પાછળ પણ. તેમને ક્યાંય પણ તેઓ મળ્યા નહીં. બહાર વરસાદનો અવાજ વધી રહ્યો હતો. તેમનો ડર એક ઠંડી નદીની જેમ શરીરમાંથી પસાર થયો. આયશા, શું થયું? આપણા બાળકો ક્યાં ગયા? તેમનો અવાજ ધ્રુજી રહ્યો હતો. આ એક એવો દુઃખદ અકસ્માત હતો જેના પર કોઈ વિશ્વાસ કરી શકતું ન હતું. અડધી રાત્રે કોઈ નિશાન છોડ્યા વગર તેમના ત્રણેય બાળકો ગાયબ થઈ ગયા હતા. હવે શું કરવું, આ પ્રશ્ન જ તેમના મનમાં રહી ગયો હતો. રાતનો ડર સવાર થયો ન હતો. ફારૂક અને આયશા રડી રડીને થાકી ગયા હતા. તેમની ચીસો સાંભળીને ગામ જાગી ગયું. લોકો દોડીને આવ્યા. કોઈ પણ તે દૃશ્ય પર વિશ્વાસ કરી શકતું ન હતું. ખુશીથી ભરેલા તે ઘર પર હવે ગમની કાળી છાયા પડી ગઈ હતી.
ફારૂક અને આયશાએ ઘટનાનું વર્ણન કર્યું. બાળકો કેવી રીતે ગાયબ થયા તેનો કોઈ સુરાગ કોઈની પાસે ન હતો. નજીકના પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી. પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. આ એક એવો કેસ હતો જેને તેઓ ઉકેલી શકતા હતા. તેથી તેમણે ખૂબ ગંભીરતાથી તપાસ શરૂ કરી. પોલીસ કૂતરા પણ લઈને આવ્યા. કૂતરાઓએ બાળકોના રૂમમાં જઈને સૂંઘ્યું અને પછી ઘરની બહાર ભાગ્યા. વરસાદથી ભીની માટીથી તેઓ નદી પાસે સુધી પહોંચ્યા. પરંતુ તે રાત્રે ભારે વરસાદ પડ્યો હતો, તેથી કોઈપણ પુરાવા બચ્યા ન હતા. સીસીટીવી કેમેરા અથવા ફોન કોલ ન હોવાને કારણે પોલીસ વધુ કંઈ કરી શકી નહીં. ફારૂક અને આયશા દરરોજ પોલીસ સ્ટેશન જતા હતા. તેઓ ક્યાંકથી કોઈ સમાચાર સાંભળવા માટે તલસી રહ્યા હતા. પરંતુ દરેક વખતે તેઓ નિરાશ થઈને પાછા ફરતા હતા. તપાસ આગળ વધી રહી ન હતી. સમયની સાથે પોલીસની આશા પણ ઓછી થઈ ગઈ. આખરે તે કેસની ફાઇલો બંધ કરી દેવામાં આવી. બાળકોને શોધવાના બધા રસ્તાઓ બંધ થઈ ગયા હતા અને ફારૂક અને આયશા ભાંગી પડ્યા હતા. પરંતુ આયશાનું મન આ સ્વીકાર કરવા તૈયાર ન હતું. તેને વિશ્વાસ હતો કે તેના બાળકો જીવતા છે. દરરોજ તે તેમની તસવીરોને જોતી, તેમની સાથે વાત કરતી અને તેમના પાછા આવવા માટે પ્રાર્થના કરતી. ફારૂકની હાલત પણ અલગ ન હતી, પરંતુ તેમને જીવનને આગળ વધારવું પડ્યું. વેપાર માટે તેઓ પહેલાની જેમ દૂર દૂરના સફર પર જવા લાગ્યા. કામની વ્યસ્તતામાં તેઓ પોતાનું દુઃખ ભૂલવાની કોશિશ કરતા હતા. ધીમે ધીમે આયશા ફારૂકથી દૂર થવા લાગી. તેમનું ઠંડુ વર્તન તેને પરેશાન કરતું હતું. તેને લાગતું હતું કે તેઓ તેના દર્દને સમજી શકતા નથી. અથવા તેઓ દર્દને છુપાવવાની કોશિશ કરી રહ્યા હતા. તેને કોઈ જવાબ મળી શક્યો ન હતો, છતાં આયશાએ પોતાની આશા છોડી નહીં. એક દિવસ તેના બાળકો પાછા આવશે આ વિશ્વાસમાં તે દરરોજ જીવતી રહી. પરંતુ આવો દિવસ આવશે તે કોઈ માનતું ન હતું. સમય એક લહેરની જેમ આગળ વધી રહ્યો હતો. પરંતુ ફારૂક અને આયશાનું જીવન તે જ કિનારે થંભી ગયું હતું. તેમના ઘરની ખુશી અને હાસ્ય ગાયબ થઈ ગયા હતા. દુઃખનો અંધકાર ઘરને ઢાંકી ચૂક્યો હતો. આયશાનું મન દરરોજ વધુ નબળું થઈ રહ્યું હતું. તેની આંખો હંમેશા બારી તરફ જોતી હતી. તે ક્યાંક તેના બાળકોની સુરત જોઈ શકે તેની તેને ખૂબ ઈચ્છા હતી. ફારૂક પોતાનું દુઃખ કામની વ્યસ્તતામાં છુપાવવાની કોશિશ કરતા હતા. તેઓ દરરોજ દૂરના સફર પર જતા હતા. ઘણીવાર તેઓ રાત્રે ખૂબ મોડા પાછા ફરતા હતા. આયશાએ આ નોટિસ કર્યું. તેને લાગ્યું કે તેમને તેના દર્દમાં સામેલ થવાની રુચિ નથી. "તમે મારી સાથે વાત કેમ નથી કરતા, ફારૂક?" તેણે એકવાર પૂછ્યું. "આપણા બાળકોને શું થયું તે આપણને ખબર નથી. શું તમે મારાથી દૂર જઈ રહ્યા છો?" ફારૂકે તેની તરફ જોયું.
એવું કંઈ નથી આયશા, મારે મારું દર્દ ભૂલવા માટે કામ વધુ જોઈએ. તેઓ બસ આટલું જ કહી શક્યા. તેમની વાતચીત ઓછી થઈ ગઈ. તેમની વચ્ચે એક મોટી દીવાલ ઊભી થઈ ગઈ હતી. આયશાનું મન ઘણા બધા પ્રશ્નોથી ભરાઈ ગયું. ફારૂક કેમ આમ દૂર જઈ રહ્યા છે? શું તેઓ મને પ્રેમ નથી કરતા? અથવા આ અકસ્માત પાછળ તેમનો કોઈ હાથ છે? તે અજાણતા જ આ શંકાને મનમાં રાખવા લાગી. વર્ષો વીતતા ગયા. વીસ વર્ષ. ગામના લોકો તે અકસ્માતને ભૂલવા લાગ્યા હતા. ફારૂક હજુ પણ એક લાકડાના વેપારી હતા. આયશાની આશાઓ બસ ઝાંખી ન હતી. તે પોતાના બાળકોની તસવીરોને રોજ જોતી હતી. આ એક વિશ્વાસ બની ગયો હતો. તેને પાક્કો વિશ્વાસ હતો કે બાળકો પાછા આવશે. એક સાંજે ફારૂક વેપારથી ઘરે પાછા ફર્યા. ઘરના આંગણામાં એક અજાણી વ્યક્તિ ઊભી હતી. એક લાંબા કાળા કપડાં પહેરેલા વ્યક્તિ. તેમણે ફારૂકને પૂછ્યું, તમારા બાળકો એક રાત્રે જે ગાયબ થઈ ગયા તે કોઈ ઇત્તિફાક ન હતો. આ પહેલાથી પ્લાન કરવામાં આવ્યું હતું. ફારૂક ચોંકી ગયા. તેમણે ડરથી તે અજાણી વ્યક્તિને જોયા. તમે કોણ છો? તમને આ કેવી રીતે ખબર? જો તમને આ જાણવું હોય તો તમારે મારા પર એકવાર વિશ્વાસ કરવો પડશે. તેઓ હસ્યા. ફારૂકે વિચાર્યું, છેલ્લા વીસ વર્ષનો દર્દ જે તેમણે સહન કર્યો, જો તેનો કોઈ કારણ મળી જાય તો તેમના અંદર એક આશાનો કિરણ જાગ્યો. તેમણે તે અજાણી વ્યક્તિને શંકાભરી નજરોથી જોયા, પરંતુ તેમની આંખોમાં દેખાઈ રહેલી ઈમાનદારીએ ફારૂકને હેરાન કરી દીધા. તે અજાણી વ્યક્તિ ઘરની અંદર જતી રહી. આયશા અંદર હતી. તેમણે તેને જોયો. તમારા બાળકો જીવતા છે, આયશા, તેમણે કહ્યું. તે શબ્દો આયશાના દિલમાં એક રોશનીની જેમ ઘૂસી ગયા. તમે કોણ છો? તેણે ધ્રુજતા પૂછ્યું. હું તમારો પુત્ર છું, મારું નામ આદર્શ છે. રાતના અંધારામાં વરસાદ થયો તે રાત ફારૂક અને આયશાની યાદોમાં હજુ પણ એક ખરાબ સપનાની જેમ રહી ગઈ છે. તેમના જીવનમાંથી હાસ્ય અને ખુશી ગાયબ થઈ ગયા હતા. દુઃખ અને એકલતાએ તેમના જીવનને પલટી નાખ્યું હતું. દિવસો, મહિનાઓ, વર્ષો. વીસ વર્ષ વીતી ગયા. એક સાંજે તેઓ જે રહસ્યમય મહેમાનની રાહ જોઈ રહ્યા હતા તે તેમના ઘરે આવ્યા. તેમના શબ્દો એક નવા વળાંકનો સંકેત આપી રહ્યા હતા. તમારા બાળકો જીવતા છે, આયશા. તે શબ્દ તેના દિલથી એક વીજળીની જેમ પસાર થયા. તે ધ્રુજતા તેમને જોવા લાગી. વીસ વર્ષ સુધી મનમાં રાખેલા એક વિશ્વાસને પહેલીવાર એક જવાબ મળ્યો હતો. તમે કોણ છો? તેણે ડરથી પૂછ્યું. હું તમારો પુત્ર છું, મારું નામ આદર્શ છે. આયશાની આંખો ભરાઈ આવી. એક પળ માટે તેને લાગ્યું કે તે જે સાંભળી રહી છે તે સપનું છે.
તેને વિશ્વાસ ન થયો. ફારૂક પણ હેરાન હતા. તેમણે આદર્શને સવાલભરી નજરોથી જોયો. તમે જૂઠું બોલી રહ્યા છો. મારો પુત્ર તમારા જેવો દેખાતો નથી, ફારૂકે ગુસ્સાથી કહ્યું. મારી પાસે કેટલીક વસ્તુઓ છે જેનાથી હું આ સાબિત કરી શકું છું. મારી ગરદન પર એક કાળો તલ છે, આદર્શે કહ્યું. ફારૂકને યાદ આવ્યું. તેમના મોટા પુત્ર આદર્શની ગરદન પર એક તલ હતો. તેને બાળપણમાં જ તેમની પૂર્વ પત્નીએ વગર જણાવે એક દવા વડે મિટાવી દીધો હતો. આ એક એવો રાજ હતો જેને કોઈ જાણતું ન હતું. પરંતુ આ અજાણી વ્યક્તિને આ વાત કેવી રીતે ખબર પડી? તેમને એક પળ માટે આદર્શ પર વિશ્વાસ થઈ ગયો. આયશાની આંખો ભરાઈ આવી. તેણે તેને ગળે લગાવીને જોર જોરથી રડવાનું શરૂ કરી દીધું. ફારૂક તેને જોઈને હેરાન હતા. આદર્શે તેમને ગળે લગાવી લીધા. હું તમારો પુત્ર છું. તમે લોકોને જાણવું જોઈએ કે અમારા ત્રણેય સાથે શું થયું, તેમણે કહ્યું. આદર્શે પોતાની વાર્તા કહેવાનું શરૂ કર્યું. એક રાત્રે એક સ્ત્રી તેમને અપહરણ કરીને લઈ ગઈ હતી. તે તેમને એક મોટી કારમાં લઈને ગઈ હતી. તેમને એક અનાથાશ્રમમાં છોડ્યા પછી તેમના નામ બદલી દીધા હતા. ફારૂકની પૂર્વ પત્નીએ આ ક્રૂર કામ કર્યું હતું અને આ કોઈ ઇત્તિફાક ન હતો, તેમણે આ વાત જણાવી. તેમને અને તેમના ભાઈઓને બરાબર યાદ નથી કે તેમની સાથે શું થયું, પરંતુ તેમને બચાવવા આવેલા એક વ્યક્તિએ જે કેટલાક સુરાગ આપ્યા હતા તે જ તેમને આ પ્રકારની તપાસ શરૂ કરવા માટે પ્રેરિત કર્યા. એટલા માટે તે તેમને શોધતા અહીં આવ્યા હતા. ફારૂક પોતાની પૂર્વ પત્ની દ્વારા કરવામાં આવેલા આ ક્રૂર કામ વિશે સાંભળીને આઘાત પામી ગયા. તેમના મનમાં ઘણા બધા પ્રશ્નો હતા. ઘણા વર્ષો સુધી જે દર્દ તેમણે સહન કર્યો, પત્નીથી દૂરી, આ બધાનું કારણ તે મહિલા હતી તે તેમને સમજાઈ ગયું. તેમને તેના પર ખૂબ ગુસ્સો આવ્યો. આયશા આદર્શની વાતો સાંભળીને રડતા બોલી, મારા બાળકો તમે ક્યાં હતા? તમારા ભાઈઓ ક્યાં છે? તેણે પૂછ્યું. મને ખબર છે માં, તેઓ ક્યાં છે. તેમને પાછા લાવવામાં હું તમારી મદદ કરી શકું છું, આદર્શે કહ્યું. આયશાના મનમાં એક આશાનો કિરણ જાગ્યો. વીસ વર્ષ સુધી તે જે પળની રાહ જોઈ રહી હતી, તેના બાળકો જીવતા છે. તેને તેનો પુત્ર પાછો મળી ગયો હતો. હવે તેને બાકીના બે બાળકોને પણ શોધવાના હતા. આદર્શે જે વાતો જણાવી તેમણે ફારૂક અને આયશાના મનને ખૂબ હલાવી દીધા, ખાસ કરીને ફારૂકને. ઘણા વર્ષો સુધી જે દર્દ તેમણે સહન કર્યો તેની પાછળ તેમની પૂર્વ પત્નીનો હાથ છે તે સાંભળીને તેઓ પોતાનો ગુસ્સો કાબૂમાં રાખી શક્યા નહીં. તેણે આવું કેવી રીતે કર્યું? ફારૂકે પોતાની જાતને પૂછ્યું. તેમને સમજાઈ ગયું હતું કે છેલ્લા વીસ વર્ષમાં તેમના જીવનમાં જે કંઈ પણ ખરાબ થયું તેનું કારણ તે જ હતી.
આયશાના મનમાં આશાનો કિરણ જાગવાથી તેને એક નવી ઊર્જા મળી. આપણે પોલીસ પાસે જવું જોઈએ ફારૂક, તેણે કહ્યું. આપણા બાળકો જીવતા છે. ફારૂકે માથું હલાવ્યું. તેઓ આદર્શ પર વિશ્વાસ કરી શક્યા હતા. તેઓ ત્રણેય નજીકના પોલીસ સ્ટેશન ગયા. ત્યાં હાજર પોલીસકર્મીએ જૂની કેસ ફાઇલો કાઢીને જોઈ. ફારૂકે પોતાની પૂર્વ પત્ની વિશે માહિતી આપી. પહેલાની તપાસ દરમિયાન પોલીસને ફારૂકની પૂર્વ પત્ની વિશે માહિતી મળી ન હતી. તેમણે તે દિશામાં તપાસ કરી ન હતી, કારણ કે ફારૂકે પોતાની પૂર્વ પત્નીને પહેલાથી જ છોડી દીધી હતી. તે પછી તેમનો કોઈ સંબંધ ન હતો. પોલીસે તપાસ ફરીથી શરૂ કરી. પોલીસ પાસે હવે એક સુરાગ હતો. ફારૂકની પૂર્વ પત્ની એક શહેરમાં રહે છે તે તેમને માહિતી મળી. તેઓ ત્યાં ગયા અને તેને પકડી લીધી. આયશાના મનમાં એક રાહતની ઠંડી હવા ચાલી. વીસ વર્ષ સુધી તે જે પળની રાહ જોઈ રહી હતી, પરંતુ તેને એક ડર હતો. તેના બાળકો સાથે હવે શું થશે? ફારૂકની પૂર્વ પત્નીની ધરપકડના સમાચારથી આયશા અને ફારૂક બંને હેરાન થઈ ગયા. ઘણા વર્ષો સુધી જે દુઃખ તેમણે સહન કર્યું તે પછી તેમની સામે સત્ય આવી રહ્યું હતું. પોલીસ સ્ટેશનમાં તેની પૂછપરછ કરવામાં આવી. પૂછપરછમાં તેણે પહેલાં ઇનકાર કર્યો, પરંતુ બાદમાં તેણે સ્વીકાર કર્યું કે તેને બાળકો ન હતા, તેથી તેના પતિએ તેને માનસિક રીતે પરેશાન કરી હતી અને આ જ બદલો લેવા માટે તેણે આ ક્રૂર કામ કર્યું. મને બાળકો ન હતા, તેથી જ તેમણે મને છોડી. મારે તેમને દુઃખ પહોંચાડવું હતું. તેમને સૌથી પ્રિય તેમના બાળકો હતા. હું તેમને ચોરી શકી. મેં આ યોજના બનાવીને કર્યું હતું, તેણે કહ્યું. પોલીસે તેને પૂછ્યું કે બાળકોને ક્યાં લઈ ગઈ હતી. તેણે કહ્યું, હું તેમને એક અનાથાશ્રમમાં લઈ ગઈ હતી. ત્યાંના કર્મચારીઓને મેં એક મોટી રકમ લાંચ તરીકે આપી હતી. તેમણે બાળકોના નામ અને અન્ય માહિતી બદલી નાખી. તેનાથી કોઈ મારા પર શંકા નહીં કરે. ફારૂક આ માહિતી સાંભળીને ઊભા રહ્યા. તેઓ પોતાનો ગુસ્સો કાબૂમાં રાખી શક્યા નહીં. તું મારા સાથે આવું કેમ કરી? ફારૂકે પૂછ્યું. તું મને દુઃખ પહોંચાડવા માટે મારા બાળકોનો ઉપયોગ કેમ કરી? તેમને કોઈ જવાબ મળ્યો નહીં. આયશાના મનમાં ઘણા બધા પ્રશ્નો હતા. મારા બાળકોને શું થયું? તેઓ ક્યાં છે? તેણે પૂર્વ પત્નીને જોઈને પૂછ્યું. હું તમારા બાળકોને નથી લઈ ગઈ. હું મારા જ પુત્રને લઈ ગઈ હતી. તેને મેં એક બીજા નામથી તે અનાથાશ્રમમાં દાખલ કરાવ્યો, તે રડતા બોલી. ફારૂક અને આયશા હેરાન રહી ગયા. તમે શું કહી રહ્યા છો? ફારૂકે પૂછ્યું. ફારૂક, મારી પાસે એક રાજ છે. એક એવું સત્ય જે તમે નથી જાણતા. મારો એક પુત્ર હતો. આ મેં તમારી જાણકારી વગર કર્યું હતું, તેણે કહ્યું. તેને મેં એક બીજા નામથી તે અનાથાશ્રમમાં દાખલ કરાવ્યો.
મેં તમારી જાણકારી વગર એક ખૂબ મોટો રાજ છુપાવ્યો, તે રડતા બોલી. તમે મારા બાળકો સાથે શું કર્યું? આયશાએ પૂછ્યું. મેં તમારા બાળકો સાથે કંઈ કર્યું નથી. મેં પોલીસને ગેરમાર્ગે દોરવા માટે એક બાળકને મારી સાથે લીધો હતો. તે બાળકને શું થયું તે મને ખબર નથી, તેણે કહ્યું. પોલીસને એક નવી માહિતી મળી હતી. આ દુઃખદ ઘટના પાછળ ફારૂકની પૂર્વ પત્નીનો કોઈ હાથ ન હતો. તેણે પોલીસને ગેરમાર્ગે દોરવા માટે આવું કર્યું હતું. ફારૂકની પૂર્વ પત્નીના નિવેદને પોલીસને સંપૂર્ણ રીતે ગૂંચવી દીધા. તેણે પહેલા ગુનો કબૂલ કર્યો અને પછી તેને બદલી નાખ્યો, જેનાથી કેસ ફરીથી શરૂઆતના બિંદુ પર આવી ગયો. છતાં તેના કહેલા કેટલાક શબ્દોએ પોલીસને એક નવા વળાંકનો સુરાગ આપ્યો. ત્રીજું બાળક કોઈ બીજું હતું અને પોલીસને ગેરમાર્ગે દોરવા માટે તે બાળકને તેમની સાથે ભેળવી દેવામાં આવ્યો હતો. આ વાત સાંભળીને પોલીસ ઊંડાણપૂર્વક વિચારવા લાગી. પોલીસે પોતાની તપાસને એક નવી દિશામાં વાળી. તેઓ તે અનાથાશ્રમમાં ગયા જ્યાં બાળકોને સોંપવામાં આવ્યા હતા, જેવું કે પૂર્વ પત્નીએ જણાવ્યું હતું. ત્યાં રાખેલા વીસ વર્ષ જૂના રેકોર્ડ્સને પોલીસે તપાસ કરી. લાંચ વિશે તેમણે પૂછપરછ કરી તો જાણવા મળ્યું કે અનાથાશ્રમના એક જૂના કર્મચારીનો તેમાં હાથ હતો. પોલીસને તેને મોટી રકમ મળવાના રેકોર્ડ મળ્યા. તે હવે જીવતો ન હતો, પરંતુ તેની ડાયરીના નોટથી પોલીસને એક મોટું સત્ય જાણવા મળ્યું. ડાયરીમાં તેણે લખ્યું હતું, મને ફક્ત બે બાળકો મળ્યા હતા, ફારૂક અને આયશાના બાળકો. પરંતુ એક મહિલાએ મારો સંપર્ક કર્યો. તેણે એક બાળકને મારી પાસે આપ્યો. તેણે જણાવ્યું કે તે બાળકનું નામ સાયમન છે. તે બાળકના હાથ પર એક નાનો કાળો તલ હતો. આ માહિતી સાંભળીને પોલીસ દંગ રહી ગઈ. તેણે ડાયરીમાં એક બીજી વાત પણ લખી હતી. આ કોઈ ઇત્તિફાક ન હતો. આ યોજના બનાવીને કરવામાં આવ્યું હતું. તે મહિલાને પોતાના બાળકો જોઈતા હતા. તેને કોઈ બીજા સાથે બાળકો ન હતા, તેથી તેણે આ કર્યું. ડાયરીની આ માહિતી પોલીસ માટે એક મોટો વળાંક હતો. આનાથી એ સ્પષ્ટ થઈ ગયું કે ત્રીજો બાળક ફારૂક અને આયશાનો પુત્ર ન હતો. આદર્શ અને તેના ભાઈની માહિતી લઈને પોલીસે તપાસ ચાલુ રાખી. ત્રીજા બાળકના રાજે પોલીસને એક બીજી રાહ બતાવી. પોલીસને મળેલી નવી માહિતીએ તેમને હલાવી દીધા. ત્રીજો બાળક ફારૂક અને આયશાનો પુત્ર ન હતો તે તેમને ખબર પડી. આદર્શ અને તેના ભાઈની માહિતી સાથે પોલીસે તપાસ ચાલુ રાખી. બાળકોને સોંપવામાં આવેલા અનાથાશ્રમમાંથી મળેલી માહિતીથી પોલીસે બંને બાળકોને શોધી કાઢ્યા. તેઓ હવે વીસ વર્ષના હતા. સમીર અને સલમાન નવા નામો સાથે નવું જીવન જીવી રહ્યા હતા. તેમને ખબર ન હતી કે તેમનું જીવન કોઈ બીજાનું હતું. પોલીસે તેમને બધું સમજાવ્યું. તેમને પોતાના માતા-પિતા વિશે કોઈ યાદો ન હતી, છતાં તેમના મનના કોઈ ખૂણામાં માતા-પિતાની એક ઝાંખી યાદ હતી.
ફારૂક અને આયશા આ સમાચાર સાંભળીને રડી પડ્યા. તેમને વિશ્વાસ થઈ રહ્યો ન હતો કે તેમના બાળકો જીવતા છે. વીસ વર્ષ સુધી તેઓ જે પળની રાહ જોઈ રહ્યા હતા. પોલીસ તેમને અનાથાશ્રમ લઈ ગઈ. તેઓ અંદર ગયા તો તેમણે પોતાના બાળકોને જોયા. સમીર અને સલમાન પોતાના માતા-પિતાને તરત ઓળખી શક્યા નહીં, પરંતુ આયશા તેમની પાસે દોડીને ગઈ અને તેમને ગળે લગાવી લીધા. "મારા બાળકો," તે રડતા બોલી. આયશાનો સ્પર્શ તેમને હેરાન કરી ગયો. એક પળ માટે તેમના મનમાંથી એક વીજળી પસાર થઈ ગઈ. તેમને કેટલીક યાદો પાછી આવી ગઈ. તેમણે માને ગળે લગાવી લીધું. ફારૂક તેમની પાસે ઊભા રહ્યા. તેમને શું કહેવું છે તે ખબર ન હતી. તેમને પસ્તાવો થયો. આયશાના મનમાં ખુશી અને દુઃખનું એક મિશ્રણ હતું. ખુશી પોતાના બાળકોને પાછા મેળવવાની, દુઃખ પોતાના ત્રીજા બાળક.